દોસ્તો આપણા વિસાવદર જેવા એક નાના તાલુકાની અંદર એક ચાલુ મુખ્યમંત્રી અને બે પૂર્વ મુખ્યમંત્રી પધાર્યા છે આપણા બધા માટે સૌભાગ્યની બાબત છે ગર્વ લેવા જેવી બાબત છે દોસ્તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી દિલ્હીના બીજા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિપક્ષ નેતા સિંહજી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાહેબ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા સાહેબ સુધીરભાઈ વાઘાણી સાહેબ આપણા સૌના લોક લાડીલા ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા યુવરાજસિંહ જાડેજા કરશનબાપુ માનની મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હીરોપરા અનેક લોકો આજે મને આશીર્વાદ આપવા માટે આ યાત્રામાં પધાર્યા છે ત્યારે સૌનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌને હું મારા પ્રણામ કરું છું

તો આ વિસ્તારની અંદર ખેડૂતોના ખેતરે પાણી નથી પહોંચ્યું છે અન્યાય ને હું વિસાવદરના ચોક થી લઈને વિધાનસભા સુધી લડવાની કોશિશ કરીશ દોસ્તો ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં યાર્ડમાં સંઘમાં ભયંકર જે ભ્રષ્ટાચાર થાય છે ભ્રષ્ટાચાર ની સામે પૂરી ના ગરીબ માણસો ખાવાનું મળે કોઈને સરકારી યોજના ની સબસીડી મળે છેવાડાના માણસને એનો અધિકાર મળે એ માટે હું તમારા આશીર્વાદ થી વિધાનસભા થી લઈ અને વિસાવદર થી લઈ વિધાનસભા સુધી લડવા માટેનો સંકલ્પ કરું છું દોસ્તો ભાજપના માણસો એ ભયંકર ભ્રષ્ટાચાર ફેલાયોની જેમ હળી ખંભા છે અને હાલના ભાજપ જે બનાવ્યા એ ત્રણ મહિના ટપતા નથી દોસ્તો હું તમને સંકલ્પ જાહેર કરું છું કે તમારા આશીર્વાદ થી ધારાસભ્ય બનીશ તો આ વિસ્તારની અંદર કેશુ બાપાએ જેમ ખાંભીયું જેવા છે ચેકડેમ રોડ બનાવવા એવા રોડ રસ્તાને ડેમ બનાવવાનું કામ મારા હાથોટી કરીશું દોસ્તો દોસ્તો સહકારી મંડળીની અંદર ખેડૂતોના નામે કરોડો રૂપિયાનું ધિરાણ ઉઠાવી લીધું છે ખેડૂતો દુખી છે દોસ્તો એ સહકારી મંડળીની ગોબા જાળી ચામે નકલી સહકારી મંડળી ખોલીને યારમાં બેંકમાં કબજો કરનારા સામે તમારો દીકરો ગોપાલ ઇટાલિયા વિસાવદર તેલે વિધાનસભા સુધી લડશે અને મારી છેલ્લી વાત કે હું આમ આદમી છું ધરતીપુત્ર છું ખેડૂતનો દીકરો છું નાનો માણસ છું વેર ચેર મને ફાવે નહીં તમે બધા જો મને આશીર્વાદ આપશો ધારાસભ્ય બનાવશો તો હું બાહેધરી આપું છું કે 18 રે વરણમાંથી કોઈ પણ જ્ઞાતિનો માણસ હશે કોઈ પણ પાર્ટી નો માણસ હશે એનું કામ પણ કરશે પણ સાચી વાત હશે ને આ ગોપાલ ઇટાલિયા પેહલો ઉભો છે દોસ્તો હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પણ કાળજી રાખજો હજુ ઘણા દિવસ બાકી છે મદારી આવ્યા નથી હજુ આવશે ખેલ કરશે તમે બધા હાચવી રાખજો એવી વિનંતી બધાને કરો છો બુથ ની અંદર મતદાન વધુ ને વધુ થાય એવી મારી વિનંતી છે કેમ કે મતદાન વરસાદના તાણે છે વરસાદ હોય કે વરાપ હોય મતદાન ઘટવું ન જોઈએ જવાબદારી તમારે બધાએ દોસ્તો લેવાની છે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા ગીત वैष्णव जनतो ते ने जे पीड